Gujarat કોંગ્રેસના નેતા રઘુભાઈ દેસાઈ ફરી એક્ટિવ, જિગ્નેશ મેવાણીને આપ્યું સમર્થન. નારાજગી દૂર થતા રાધનપુરથી કર્યો હુંકાર. મહત્વની વાત છે કે થોડા સમય પહેલા રઘુભાઈ દેસાઈએ કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું હતું, પરંતુ આક્રોશ યાત્રા રાધનપુર પહોંચતા કોંગ્રેસના મંચ પર જોવા મળ્યા અને આ સાથે જ સરકાર પર વરસ્યા. દારૂ ડ્રગ્સને લઈ કર્યા આકરા પ્રહાર.
ગુજરાતમાં બેફામ દારૂ વેચાય, આપણા ફ્રીજના આજુબાજુ દારૂ વેચાય, ગલીએ ગલીએ દારૂ વેચાય, દુકાનોમાં આટા પડદા કરીને શહેરમાં દારૂ વેચાય. આખા વિસ્તારમાં કોઈ ગામ એવું નથી જે દારૂ ના વેચાતું હોય. આપણું યુવાધન ખતમ થઈ રહ્યું છે. જિગ્નેશભાઈ જે વાત કરે સમજો કે ડ્રગ્સના રવાડે આખું ગુજરાત ચડ્યું છે. ખાલી એક વર્ષના અંદર 1,56,000 કરોડથી વધારે ડ્રગ્સ પકડાયું. રાધનપુર નગરપાલિકાના સામે આ ગાંધી ચોકમાં આપણે બધા મિટિંગ બોલાવીશ. જે પરિસ્થિતિ તમે જાણો છો, રાધનપુર નગરપાલિકાની ગલીએ ગલીએ પાણી ગટરનું ઉભરાય, પીવાનું પાણી નથી. પ્રમુખશ્રીને બુલેટ ઉપર એટલે લઈને આવ્યો કે કેટલા ખાડા, ખાડામાં રોડ કે રોડમાં ખાડો, એ કોઈને ખબર પડે એવું નથી. ત્યારે આપણે ખાસ સમજવાનું છે, અત્યારે કોઈ ચૂંટણી નથી, આપણે મત માંગવા નથી આવ્યા, પણ ગુજરાતની પ્રજાની ચિંતા કરવાની વાત છે. ગુજરાતમાં બેફામ દારૂ વેચાય, આપણા ફ્રીજના આજુબાજુ દારૂ વેચાય, ગલીએ ગલીએ દારૂ વેચાય, દુકાનોમાં આટા પડદા કરીને શહેરમાં દારૂ વેચાય. આખા વિસ્તારમાં કોઈ ગામ એવું નથી જે દારૂ ના વેચાતું હોય. આપણું યુવાધન ખતમ થઈ રહ્યું છે. જિગ્નેશભાઈ જે વાત કરે સમજો કે ડ્રગ્સના રવાડે આખું ગુજરાત ચડ્યું છે. ખાલી એક વર્ષના અંદર 1,56,000 કરોડથી વધારે ડ્રગ્સ પકડાયું. કોંગ્રેસ પ્રજાનો અવાજ લઈને નીકળી છે. તમે બધા કાયમ માટે અમને સાથ અને સહકાર આપ્યો છે. આ વખત બી અમારા યુવાન પ્રમુખ અમિતભાઈ ચાવડા આ યાત્રા લઈને નીકળ્યા છે. એક શંખનાદ છે ગુજરાતમાં કે શું કરવું છે? ગુજરાતને બરબાદી તરફ લઈ જતી સરકાર, મુખ્યમંત્રી વગર આખી સરકાર, મંત્રીઓ બદલવા પડ્યા. આગળ વિજય રૂપાણી સાથે પણ મુખ્યમંત્રી બદલવા પડ્યા. વારંવાર સરકારો કેમ બદલાય છે, મંત્રીઓ કેમ બદલાય છે? સરકાર ફેલ છે, સરકાર બિલકુલ નકામી ગઈ છે. ખેડૂતો બે જોઈએ તો ખેડૂતોની હાલત બદતર બનતી જાય છે. પાટણ જિલ્લાને સહાયમાંથી બહાર કાઢી નાખ્યા, નથી વીમા મળતા, નથી સહાય મળતી, ત્યારે કોંગ્રેસ આ શંખનાદ કર્યો છે. તમારા બધાને ખૂબ વિનંતી કરીએ છીએ, આવનારો સમય કપરો છે, આવનારો સમય અલગ આવવાનો છે, ત્યારે તમે બધાએ એક થઈ નેક થઈ અને ગુજરાતમાં આ ચળવળમાં સાથ આપો તેની વિનંતી કરું છું. પ્રજામાં ચાર પ્રકારના લોકો મેં જોયા છે. અમુક વાઘ જેવા હોય, અમુક હાથી જેવા મદમસ્ત ચાલતા હોય, અમુક ગાયના જેમ જુલમ સહન કરતા હોય, કોક શિયાળના જેમ પોતાની વાતો કરતા હોય. ત્યારે આપણે એક થવાનું, નેક થવાનું અને ગુજરાતની પ્રજાની વાત લઈને બજારમાં નીકળવું છે. અને દારૂના ધંધા, ડ્રગ્સના ધંધા જે કરતા હોય એમાં સરકારની ભાગીદારી વગર આ શક્ય છે. સરકાર મિલાઈ તો જ આ વસ્તુ બની શકે. તમે બધા જાણો છો. ત્યારે એક થઈ એક થઈ સહકાર આપો એ જ વિનંતી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.